ભાઈને કહેતો થોડીક વાર બંધ રાખે. હા, તો કહેતો જ ફટાફટ જતે જજે. એક પાંચ મિનિટ બંધ રાખીએ, જા ને, વિડીયો બનાવું છું, જા જલ્દી જલ્દી જલ્દી.
એ પણ વગર વજન.
ના ના ના, આમાં કોપીરાઇટ આવે. એ ભાઈલો, બંધ રાખજે થોડી વાર, પાંચ મિનિટ. બંધ બંધ, પાંચ જ મિનિટ. નમસ્કાર સર્વેને. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ખાતે જિલ્લા કક્ષાના ઇનોવેશન એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલમાં આપ સર્વે ગુરુજનોનું હાર્દિક સ્વાગત છે. Welcome સર્વેનું. તો મારું ઇનોવેશન છે શિક્ષણમાં સર્જનાત્મકતા. અહીંયા તમે જે જોઈ શકો છો તે મારો સ્ટોલ છે. હવે સ્ટોલની અંદર જો, શિક્ષણમાં સર્જનાત્મકતા. સર્જનાત્મકતા એટલે શું? સમસ્યાને ઉકેલવાની આવડત એટલે સર્જનાત્મકતા. વિચાર અને કલ્પનાનું જોડાણ. દરેક બાળકમાં એક સર્જક પડેલો છે, તેને ઓળખવાની, જાણવાની અને પામવાની જરૂર હોય છે. સર્જનાત્મકતા એ માનસિક પ્રક્રિયા છે જે વિચાર, કલ્પના, ઉદ્દેશ અને મૌલિકતાનો મિશ્રણ છે. કંઈક નવું બનાવવું, મગજને કસરત કરવાની પ્રવૃત્તિ. સર્જનાત્મકતા વિહોણું શિક્ષણ રસ વિનાના જીવન સમાન છે. શીખવાના ઉદ્દેશો અને પરિણામ સાથે કરવામાં આવતી કલાત્મક પ્રવૃત્તિ. સર્જનાત્મક પ્રવૃત્તિથી બાળકમાં શિક્ષણ પ્રત્યે રુચિ વધે છે. સર્જનાત્મકતા વિહોણું શિક્ષણ રસ વિનાના જીવન સમાન છે. ભાર વિનાનું ભણતર એ વિધાનને શબ્દોમાં અભિવ્યક્ત કરવો સહેલો છે, પણ તેને શિક્ષણ પદ્ધતિમાં સ સાકાર કરવો મુશ્કેલ છે, જે સર્જનાત્મક પ્રવૃત્તિ દ્વારા સફળ થાય છે. જે અહીંયા તમે જુઓ, અહીંયા જે તમે જુઓ છો એ મેં મૂળાક્ષર રાખડી બનાવેલી છે, મૂળાક્ષરની ઓળખ માટે વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરીને. અને અહીંયા જે છે એ માટી કે વેસ્ટ કાગળ હોય, એ કાગળના ડૂચામાંથી આ રીતે અવનવા રમકડા બનાવ્યા છે. તેમાં પ્રાણી છે, પક્ષી છે, મોરા છે. અને અહીંયા તમે જે જુઓ છો આમ તે કપાસિયા કે જે રૂના કપાસિયા આપણે વેસ્ટ સમજીને નાખી દેતા હોઈએ છીએ, તે તેનામાંથી ચીટક કામ દ્વારા આ રીતે સરસ મજાની એક્ટિવિટી કરાવેલી છે. અહીંયા તમે જુઓ છો તો કાચની બંગડીના જે કાચના ટુકડા છે એમાંથી આ રીતે પ્રાણી, પક્ષી અને સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિ કરેલી છે. અને અહીંયા જો વેસ્ટ પાઠ્યપુસ્તકમાંથી આ રીતે આકારો બનાવેલા છે. નકામા બિલ્લા છે, સ્ટોન ટીકીમાંથી ચીટકકામ દ્વારા આ રીતે મૂળાક્ષર, અંકો, પછી ઝીણા ઝીણા પથ્થરનો ઉપયોગ કરી અને પણ આ રીતે અંકો બનાવેલા છે. પ્રાણી પક્ષીની ઓળખ માટે નકામી બંગડીનો ઉપયોગ કરી, નકામા કાર્ડ પેપરનો ઉપયોગ કરીને આ રીતે રમત માટેના કાર્ડ બનાવેલા છે. નકામી બોટલનો ઉપયોગ કરીને બારમાસ અંકો માટેના બોટલો બનાવેલી છે. નકામી પ્લાસ્ટિકની બોટલોનો ઉપયોગ કરી અને આ રીતે કાચબા બનાવેલા છે. પછી કાગળના ડૂચામાંથી આ રીતે ફાઇવ મોટર સ્કિલ, આંગળીની કસરત માટેના આ રીતે લાડુ બનાવેલા છે. પેન્સિલનો છોલ જે નકામો સમજીને આપણે નાખી દેતા હોઈએ છીએ, તો તેમાંથી આ રીતે અવનવી સર્જનાત્મક પ્રવૃત્તિ કરવામાં આવી છે. અહીંયા તમે જુઓ છો તો કરણ જે કરંજ કે કણજીના બી કે એમાંથી આ રીતે અઢળક અંકો બનાવેલા છે. નકામી કંકોત્રીનો ઉપયોગ કરેલો છે. નકામું થર્મોકોલ છે તો એના પણ આ રીતે પાસા બનાવેલા છે. એકવાર યુઝ કરીને નાખી દીધેલા જે ગ્લાસ છે પ્લાસ્ટિકના, એ ગ્લાસનો મૂળાક્ષર ગ્લાસ બનાવેલા છે. થર્મોકોલના જે નકામું થર્મોકોલ હોય એમાંથી આ રીતે અંકના પાસા, શાકભાજીના ફળ એના બનાવેલા છે. અને અહીંયા તમને બતાવું તો આપણે અગરબત્તીની સ્ટીક નકામી સમજીને નાખી દેતા હોઈએ છીએ, તો તેમાંથી મેં આ રીતે અવનવા જો સર્જનાત્મક પ્રવૃત્તિ બાળકોને સાથે રાખીને કરાવેલી છે, જે તમે જોઈ શકો છો. તો આ રીતે મેં અહીંયા તમને માટીકામ બતાવું તો માટીકામના આ રીતે એબીસીડી બનાવેલી છે. શિક્ષણમાં સર્જનાત્મકતા, બાળકોનો શૈક્ષણિક અભિમુખતા, બાળકોની શૈક્ષણિક અભિમુખતા કયા ક્ષેત્રમાં છે તેનાથી અજાણ, નવા બાળકોની રસરુચિ, કૌશલ્યો અને વલણોથી અજાણ, બાળકોનું મન ચંચળ છે, એકની એક પ્રવૃત્તિ કરવી તેને ગમતી હોતી નથી. તો મેં મારા ક્લાસની અંદર કરાવેલી આ પ્રવૃત્તિના ફોટોગ્રાફ છે. કઈ કઈ વેસ્ટ વસ્તુનો ઉપયોગ કર્યો છે તેની યાદી છે. અહીંયા બાળકોએ કરેલ પ્રવૃત્તિના સરસ મજાના ફોટોગ્રાફ્સ છે. અને અહીંયા આખું બેનર તમે જોઈ શકો છો, મારા ઇનોવેશનનું લગાડેલું છે. અને અહીંયા જો આકારોની સમજ માટે વેસ્ટ બોટલનો ઉપયોગ કરી અને આ રીતે મોડલ બનાવેલું છે. ગાણિતિક સાપ બનાવેલું છે, ગાણિતિક સીડી બનાવેલી છે, ત્યાં સામે તમે જોઈ શકો છો તે. અહીંયા જો લાકડાના સોલનો ઉપયોગ કરી અને બાર માસના નામ, અંકો બનાવેલા છે. વેસ્ટ બોક્સનો ઉપયોગ કરીને શબ્દ ઓળખ માટે, લેખન માટે એની એક્ટિવિટી કરાવેલી છે. સંખ્યાની બારી બનાવેલી છે. નકામા સિંગના ફોતળા એનો ઉપયોગ કરી અને અવનવા મોડેલ બનાવેલા છે. અહીંયા જો તમે રાષ્ટ્રધ્વજ જોઈ શકો છો, મોર છે, અંકો બનાવેલા છે. અને અહીંયા રક્ષાબંધનના તહેવારની ઉજવણી દરમિયાન આ રીતે બાળકોના ફોટોગ્રાફ્સ સાથે રાખડી બનાવેલી છે. બાળકો એકબીજાની ઓળખ મેળવે છે. અને આ તમામ વિડીયો જે મેં બાળકો સાથે એક્ટિવિટી કરાવું છું તેના તમામ વિડીયો મારી યુટ્યુબ ચેનલ છે, એ ચેનલની અંદર ત્રેવીસો કરતાં પણ વધારે વિડીયો છે. આ એના ક્યુઆર કોડ છે અને તમામ વિડીયો મેં વિભાજિત કરેલા છે, જે પ્લે લિસ્ટમાં તમે જઈ અને જોઈ શકો છો. અને આ પરિણામ છે. તો બાળકોમાં આ જે મારું ઇનોવેશન છે, તો તેનાથી બાળકોમાં હાજરીનું પ્રમાણ સો ટકા, સર્જનાત્મક પ્રવૃત્તિમાં ભાગીદારી સો ટકા, પેન પ્રેક્ટિસની જરૂર વિના અક્ષર મરોડદાર બન્યા છે, સો ટકા બાળકોને શિક્ષક સાથે આત્મીયતા બંધાઈ છે, સો ટકા બાળકોનો સર્વાંગી વિકાસ થયો છે, સો ટકા જાણી શકાયું છે કે બાળકોની રસ રુચિ કયા ક્ષેત્રમાં છે, સો ટકા બાળકો વાંચન તરફ પ્રેરાયા છે. આ મારા ક્લાસના બાળકોનું લિસ્ટ છે. એમાં જો સર્જનાત્મક પ્રવૃત્તિ કઈ ગમે છે અને શૈક્ષણિક પ્રવૃત્તિ એટલે કે કઈ પ્રવૃત્તિ દ્વારા તેને શીખવું ગમે છે, તો આ રીતે આખું તારણ કાઢેલું છે. અને અહીંયા તમે જુઓ તો બધી જ દીકરીઓના અક્ષર સુંદર અને મરોડદાર છે. પછી આ દરેક દીકરીના બ્લડ ગ્રુપના રિપોર્ટ્સ છે, સત્રાંત પરીક્ષા ગણિતની, પછી આ રીતે ગુજરાતીનું પણ લેખિત સ્વરૂપમાં, પછી મારા વિશે વધુ જાણો, તો આ રીતે દરેક દીકરીની વ્યક્તિગત માહિતીની આખી ફાઇલ છે, નિભાવેલી છે. અને અહીંયા તમે જુઓ તો દરેક દીકરીને તેની આવડત મુજબ એને જવાબદારી ક્લાસની સોંપવામાં આવેલી છે. તો પ્રિયલ છે તો એને જવાબદારી લાઇટની, પંખાની સ્વિચ બંધ અને ચાલુ કરવાની. શું કામ? કારણ કે તે આખા ક્લાસમાં હાઇટમાં બધા કરતાં ઊંચી છે. અને જે મેં આ વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરી અને મેં જે ટીએલએમ બનાવેલા છે એની આ રીતે મેં આખી ટીએલએમની સફર કરીને આખી મેં ફાઇલ નિભાવેલી છે. આમાં એક હજાર કરતાં પણ વધારે જો ટીએલએમનું કઈ વસ્તુમાંથી બનાવેલા છે, તેની અધ્યયન નિષ્પત્તિ કઈ, કયા વિષયમાં ઉપયોગી છે એ તરત માહિતી અને કયા મટીરિયલનો ઉપયોગ કર્યો છે, તો આ રીતે આખી ફાઇલ બનાવેલી છે ટીએલએમની સફર કરીને. અહીંયા તમે જોઈ શકો છો કે કયા કયા વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરીને બને તો આખી ફાઇલ નિભાવેલી છે. તો અહીંયા તો મારી ચેનલનું નામ છે lilaben thakarada, જેમાં તમે સર્ચ કરી અને વિડીયો જોઈ શકો છો. તો શિક્ષણમાં સર્જનાત્મકતા.
બેને જો કેવું બધું બનાવ્યું છે.
ફોટો પાડી લેવા જોઈએ.